જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું chhotaudepurના Malaja ગામ પાસે કોઝવે ઉપરથી પસાર થઈ રહેલ પિકઅપ tempo તણાયાની ઘટના બની છે તેની. જી હા, chhotaudepurથી Malaja પ્રાથમિક શાળામાં દૂધ પહોંચાડતો પિકઅપ tempo Malaja પાસેના કોઝવે ઉપર વહેતા પાણીના પ્રવાહમાં તણાઈને પાણીમાં ગરકાવ થયાની ઘટના સામે આવી છે. વિગતે વાત કરીએ તો chhotaudepur જિલ્લામાં ગઈકાલથી મેઘરાજા મહેરબાન છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જિલ્લાના નદી નાળા સહિત તમામ જળાશયો પણ છલકાયા છે. ત્યારે chhotaudepur તાલુકાના Malaja ગામ પાસે ભાથીજીના જૂના મંદિર પાસેના કોતર ઉપરના લો લેવલ કોઝવે ઉપરથી પસાર થઈ રહેલા પાણીના પ્રવાહ વચ્ચે શાળામાં દૂધ સંજીવની યોજનાના દૂધના પાઉચ ભરેલા કેરેટ ભરી Malaja પ્રાથમિક શાળાએ જતું પિકઅપ tempo પાણીના પ્રવાહમાં તણાયું હતું. જોકે ઘટના સમયે કિનારે મોજૂદ સ્થાનિકોએ સમય સૂચકતા વાપરી દોરડું નાખી ચાલકને હેમખેમ સલામત બહાર કાઢી લીધો હતો. ઘટના સમયે પિકઅપ tempoનો માલિક ચિલરવાંટ ગામનો દર્શન rathva પોતે જ પિકઅપ ચલાવી રહ્યો હતો. કોતરમાં ફસાયેલા પિકઅપ tempoને ક્રેન વડે બહાર કાઢવામાં આવ્યું હતું. ઘટનાને લઈ પિકઅપમાં પણ ભારે નુકસાન થયું હતું. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કોઝવે ઉપરથી વરસાદી પાણીનો પ્રવાહ જે રીતે પસાર થઈ રહ્યું છે, ખૂબ જ મોટા પ્રમાણમાં વહેતા પાણીના પ્રવાહને લઈ આ કોઝવે ઉપરથી અવરજવર સદંતર બંધ કરી દેવી પડે છે. જો પિકઅપ tempo તણાઈ જતો હોય તો બાઇક ઉપર કે પગપાળા આ કોઝવે પસાર કરવાનો પ્રયાસ કરે તો શું થાય? સ્થાનિકોની માંગ છે કે કોતર ઉપર એક નાનો પુલ બનાવવામાં આવે. આપ જોઈ રહ્યા છો કોઝવે ઉપરથી પસાર થતા સમયે પાણીમાં ગરકાવ થયેલ પિકઅપ tempoને ક્રેન વડે બહાર કાઢવામાં આવી રહ્યો છે. rescueની કામગીરી કરવામાં આવી રહી છે અને પિકઅપ tempoમાં ભરેલ દૂધ સંજીવનીના દૂધના પાઉચ અને તેના કેરેટ્સ કોતરમાં જે પાણી વહી રહ્યું છે, પાણીનો પ્રવાહ વહી રહ્યો છે તેની સાથે વહી રહ્યા છે અને પિકઅપ tempoને ભારે નુકસાન થયું છે.
તમારો વીજળીનો વપરાશ અને વીજળીનો ખર્ચ રોજે રોજ વધી રહ્યો છે અને તમે લાઇટ બિલથી પરેશાન છો? ટેન્શન ના લેશો. રીગલ ઇલેક્ટ્રિકલ્સ પાસે આનો ઉકેલ છે.
chhotaudepurની વિશ્વસનીય કંપની, જે તમને આપે છે સરકારી સબસિડી સાથે મજબૂત અને વિશ્વસનીય સોલાર સિસ્ટમ. એકવાર સોલાર લગાવી દો પછી તો તમારું લાઇટ બિલ થઈ જશે શૂન્ય અને આ સિસ્ટમ ચાલે છે સીધું ત્રીસ વર્ષ સુધી. ઘર હોય કે દુકાન, ખેતર હોય કે ઓફિસ, જ્યાં વીજળી જોઈએ ત્યાં સોલાર લાવો અને બચત વધારો. આજે જ કોલ કરો eight one four one zero two eight one double zero પર. સાઇટ વિઝિટ મફત છે અને તમને સોલાર સિસ્ટમની સમજાવટ પણ સંપૂર્ણ રીતે મળશે. રીગલ ઇલેક્ટ્રિકલ્સ, ઘર ઘર સોલાર, હર રોજ બચત.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.